નમસ્કાર મિત્રો, હું તમારો પ્રિય સોલંકી મહેશ અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati snake guru. અવારનવાર હું વિડીયા લાવતો જ રહું છું સાપો વિશે, જે સરીસૃપ જીવો છે તેને કઈ રીતે આપણે ઓળખીશું, કયા ઝેરી છે, કયા બિનઝેરી છે. આવા અવારનવાર હું વિડીયા લાવું છું અને તે દર્શકોને બહુ જ ગમે છે. તો આજે એક એવા સાપની વાત કરીશું મિત્રો, જો કે તે સાપ ઝેરી છે પણ અત્યંત ઝેરી છે, જે આપણા ગુજરાતની માહિતી આપું કે આ સાપ કયો છે. વિડીયો સ્કીપ ન કરતા વિડીયો પૂરેપૂરો જોજો. જો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો જ તમને આની પૂરેપૂરી માહિતી જળશે અને આ સાપને તમે ઓળખી શકશો. જે કોબરાના ઝેર કરતાં એનું ઝેર 4% ઘાતક ઝેર બને છે. તે સાપને સાયલન્ટ કિલર તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો. સાયલન્ટ કિલર કે જે કરડીને વયો જાય ને તો પણ આપણાને ખબર નથી રહેતી. એ સાપ આપણાને કરડીને વયો જાય તો પણ ખબર નથી રહેતી. એનું કારણ છે મિત્રો કે એના 20 દંત એટલા નાના હોય છે કે આપણાને એક મચ્છર કરડે ને આટલું જ થાય છે. આપણે જ્યારે પણ પથારીમાં સૂતા હોય છે ત્યારે આ સાપ કરડીને વયો જાય છે અને નીંદરમાં હોવાથી આપણને ખ્યાલ નથી રહેતો અને નોર્મલી નાની એવી ખંજવાળ આપણાને આવે છે, તો એ ખંજવાળી લઈએ તો 20 દંતના નિશાન પણ વયા જતા હોય છે. તો આનું આ સાપનું ઝેર જે કહેવાય છે ને કે કોબરા સાપ કરડે તો એનો અત્યંત દુખાવો થાય છે, તો આનો એ પણ નથી થતું. આમાં એવું આના ઝેરની અંદર એવું કંઈ હતું નથી કે આપણાને એવો બધો દુખાવો થાય તેથી કરીને ખબર પડે કે આપણાને કોઈ સાપ કરડી ગયો છે. આના કરડવાથી ફક્ત તમારા ચહેરા ઉપર થૂથણ સડી જાય છે અને નીંદર જ આવે છે, એટલે આને સાયલન્ટ કિલર કહેવામાં આવે છે મિત્રો. અને આ સાપ રાતનો જ નીકળતો આવે છે મિત્રો. દિવસનો તો ક્યારેક સૌભાગ્ય જોવા મળે છે, પણ રાતનો વધારે પૂરતા આ સાપ જોવા મળે છે. એટલે કે આ સાપને નિશાચર તરીકે પણ ઓળખી શકીએ છીએ આપણે. આ સાપને નિશાચર સાપ કહેવામાં આવે છે. હવે આ સાપનું નામ ઇંગ્લિશની અંદર કોમન કેરેટ કહેવામાં આવે છે અને આપણે ગુજરાતીમાં તેને કાળતરા તરીકે ઓળખીએ છીએ. રાહ ન લગાડતા આ સાપને હું તમને લાઈવ લઈ આવ્યા છે, તો તમને હું સાપને દેખાડીશ.
તો આપણી પાસે તે સાપ છે, પણ આ સાપની સાઈઝ નાની છે અને આ સાપ વધીને મિત્રો 4 ફૂટની કદમાં થાય છે. જેમ કે એનું ગોળાકાર મોઢું હોય છે અને આખો બ્લેક હોય છે અને માથે જેની ઉપર ગરદનથી થોડે દૂર લઈ અને વ્હાઈટ ધારીઓ ચાલુ થતી હોય છે. તો સાપને પછી બતાવીશું મિત્રો, પહેલાં આની વિશે આપણે થોડીક જાણકારી લઈ લઈએ. તો આ સાપ મિત્રો બીજા સાપોને પણ ખાતો હોય છે. જેમ કે આના નીચેના કદવાળા જેટલા પણ સાપ હોય તે સાપનો ખોરાક તરીકે એને મારી અને ખોરાક તરીકે સાપને ગળી જતો હોય છે. કે પૃથ્વી ઉપર એક એવો જીવ મોકલેલો છે ઈશ્વરે, જેને મનુષ્ય કહી શકાય મિત્રો. આ મનુષ્યને પર્યાવરણ બચાવવા મોકલો છે મિત્રો, કારણ કે મનુષ્ય પાસે બ્રેન્ડ છે, તે વૃક્ષ ઉછેરી શકે છે. પશુ પક્ષીના જે બચ્ચા કદાચિત માળામાંથી પડી જાય તો એ બચ્ચાનો ઉછેર એ ચકલા નથી કરી શકતા, કારણ કે એના માળાની નીચે એ પડી ગયું છે. ચકલા પાસે નથી હોતા કે તેને ઉપાડી અને પાછું એ માળામાં મૂકી શકે. પણ આ મનુષ્ય પાસે એટલું બ્રેન્ડ હોય છે કે બચ્ચું ઉપાડી અને એના માળામાં મૂકી શકે અને કદાચ એનો માળો જ તૂટી ગયો હોય તો એ બચ્ચાને પણ ઉછેર એક મનુષ્ય કરી શકે છે. તો આ બ્રેન્ડ ભગવાને એટલા માટે એને આપ્યું છે કે પૃથ્વીને બચાવી શકે, પૃથ્વીને એક એવા સ્તર ઉપર લઈ જાય કે જ્યાં 100% ઓક્સિજનનો મળી શકે. અત્યારે 70% ઓક્સિજન ઉપર વયું ગયું છે પૃથ્વી, કારણ કે આપણે પ્રદૂષણ જ ફેલાવ્યું છે અને મનુષ્યને જે કામ કરવા મોકલો છે તે કામ કરતો નથી અને જાતિવાદમાં અને ધર્મના વિવાદની અંદર પડી અને પોતાનું કામ જે છે, જે ઈશ્વરે હકીકતની અંદર કામ આપ્યું છે તે ભૂલી અને બીજા વિવાદોની અંદર પડી ગયા છે મિત્રો. તો આ બધું ભૂલાવી અને એક આપણે માણસ છે તે આપણે યાદ રાખવું જોઈએ, એક આપણે મનુષ્ય છે તે યાદ રાખવું જોઈએ. કારણ કે જાતિવાદીના વાળા તો આપણે અહીંયા જ આવી અને પાડ્યા છે, કારણ કે ઉપરથી કોઈ લેબલ કે સિક્કા મારીને આવ્યું નથી કે હું હિન્દુ છું કે હું મુસલમાન છું કે હું ઈશ્ચન છું કે હું ખ્રિસ્ત છું કે હું શીખ છું. મિત્રો, આ બધા આપણે અહીંયા પૃથ્વી ઉપર આવીને જ કર્યું છે. બાકી પૃથ્વી સમાંતર છે, જે ઈશ્વર આપણાને ઓક્સિજન આપે છે એ બધાને સમાંતર આપે છે. આ સૂર્ય જે પ્રકાશ આપે છે તે પણ બધાને સમાંતર આપે છે.
કોઈ એવું નથી કે જાતિવાદ જોઈએ અને ઓક્સિજન એને લેવલ એટલું આપવાનું અને ઓક્સિજનનું લેવલ એટલું આપવાનું, એવું નથી કર્યું મિત્રો. કારણ કે ચંદ્ર એનું કામ કરે છે, સૂર્ય એનું કામ કરે છે, હવા એનું કામ કરે છે, બધા પોતપોતાની રીતે પર્યાવરણ રૂપે પોતાનું કામ કરે જ છે. તો આપણે આપણું કામ ભૂલી ગયા છે મિત્રો. એક પર્યાવરણ બચાવવા માટે આ જીવ કે જે મનુષ્ય રૂપે આપણાને મોકલા છે અહીંયા, તો એ ખરેખર આપણે આ સૃષ્ટિને બચાવવામાં, આ પર્યાવરણને બચાવવામાં આપણે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જઈએ છીએ. સાપ જોયા નથી કે આપણે માર્યા નથી મિત્રો. સાપને કાઢી રહ્યા છીએ અને સાપને તમને પૂરી રીતે પરિચય કરાવવું છે. અને આ સાપ મિત્રો એટલો ઝેરી હોય છે કે કોઈ પણ રેસ્ક્યુઅર હોય છે તે એને પકડતા પહેલાં પણ વિચાર કરતો હોય છે અને આની સ્ફૂર્તિ પણ ગજબની હોય છે મિત્રો. તો આ સાપને હવે આપણે કાઢીએ અને તમને પૂરી રીતે નિહાળીએ. ગુલાબી જીભવાળો જે સાપ કહેવામાં આવે છે તે આ હોય છે અને જે આપણે કહીએ ને કે કાળતરો, તે આ જ કાળતરો કહેવામાં આવે છે મિત્રો. તો હવે સાપ ઉપર ફોકસ કરજો કેમેરામેન. નીકળે છે મોટો પાસે મસ્તીનું, જો એટલો ચીકણો ચીકણો છે મિત્રો. તમે જોઈ શકો છો એની જીભ પણ મિત્રો તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ ધાર્યું જે છે એની ગરદનથી થોડે દૂર રહી અને જે વ્હાઈટ ધાર્યું ચાલુ થાય છે તે જ આની મુખ્ય ઓળખ હોય છે.